યામિની, આપણે એવી ભાષા બોલવાની જેમાં પુલ્લિંગ આવે જ નહીં. હે, એ તો કેમ ચાલે? એ ફાવે ખરું? આ તો અઘરો પ્રયોગ થયો. અઘરો અને પ્રયોગ બંને પુલ્લિંગ સૂચક શબ્દો છે. પણ એમ તો આ શબ્દ બોલ્યા ને તમે, એ પણ પુલ્લિંગ સૂચક છે. હા હો, તો કેમ બોલાય? ઉભા રહો, ઉભા રહો, હું પ્રયત્ન. ના ના, આયાસ એ પણ નહીં, હું જરા જુદી રીતે મથી જોઉં. અઘરો અને પ્રયોગ એ બંને પુરુષવાચક સંજ્ઞાઓ છે, માટે એ ન ચાલે. ચાલ જોઈએ ભામિની, તારું વાક્ય સુધારતો. આ તો કઠિન પ્ર ના સમસ્યા, આ તો કઠિન સમસ્યા થઈ. એ આમાં તો મજા પડે એવું છે. હા હા, ચલો આગળ ચલાવો. એમ કર, તું એક વાક્ય બોલ. આપણે રોજ સવારે નિયમિત પૂજા પાઠ, પૂજા સુધી તો બરાબર છે, પણ પાઠ નહીં ચાલે. પૂજા કરવી જોઈએ, પઠન કરવું જોઈએ. હા, હવે બરાબર. આગળ પ્રાણાયામ, હા એ પણ નહીં. તો શ્વાસ, ના ના, એ ક્યાંથી ચાલે? એમ કરીએ, એ હવા નિયંત્રણ રાખીએ, એ તો ચાલશે ને? હા ચાલશે, પણ કેવું બેહુદું લાગે છે આ હવા નિયંત્રણ. કંઈક સાહજિક લાગવું જોઈએ ને. સાહજિક જેવું હોય તો તો અહીંયા હોત જ નહીં ને.